અમે જે દાડે ઉપદેશ લેવા બેઠા હતા એ દિવસે એમને જે મહેનત કરી છે એ અમારા જીવનમાં અમે જીવશું ત્યાર યાદ રાખશું, કદાચ પાછલી પેઢીએ યાદ કરશે. એક વાત નક્કી ચોક્કસ રાખજો સાહેબ, જો કદાચ ભજન એમને કર્યું છે તો એમની પાછળ આ ભજન થાય છે. જો આપણે ભજન કરશું તો આપણી પાછળ જરૂર ભજન થશે, થશે ને થશે. પણ જો આપણે કોરાન કોરા નીકળી જા તો ચેડી બધા પાછા વળી વળી નીકળી જાય. બોલો સતગુરુ દેવ. જન્મ મરણ આ શરીરને લાગેલું છે, તમને લાગેલું નથી કોઈ કાળે. તો જેને જેને આપણા મહાપુરુષોએ કીધું, નરસિંહ મહેતાએ કીધું કે આત્મ તત્વ છીન્યા સિવાય સાધન સર્વે અધૂરા. મીરાબાઈ કીધું આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે. એનો અર્થ એમ થાય કે આત્માને ઓળખાણ થઈ ગઈ હોય તો લખ ચોરાશી ના રહે, એ તો નક્કી ના, આ તો સંતોના પુરાવા છે. અને લખ ચોરાશી ના રહે તો જન્મ મરણ ના રહે. માટે કર્મ અનુસાર કદાચ શરીર ઉપર દુઃખ આવે, સુખ આવે, તો આપણે એવું માની ના લેવું કે ભગવાન મારી પરીક્ષા લે. એ તો કોઈની પરીક્ષા લેતો નહીં, પણ આપણે કર્મ આડા આવે એટલે કોક ને કોક નડગતે ઊભી થાય. અને એમાંથી આગળ વધીએ તો કહે ભાઈ મન તો આ ફલાણું નડે ને ઢેકણું નડે, કશું નડતું નહીં, વિષય વ્યાયામ ટળી જાય. તો સાહેબ કોઈ જગ્યાએ તમને કશું કોઈ નડે એવું છે નહીં. અહીંયા ભજનમાં કીધું કે મને સદગુરુ મળ્યા પૂરા. જો પૂરા સદગુરુ મળ્યા હોય અને જો આપણે સદગુરુનું શરણું સ્વીકાર્યું હોય, જો તન મન ધન જમ સ્વયં અર્પણ કર્યું હોય તો પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય. અને જો પરમાત્માની પ્રાપ્તિ એકવાર થઈ ગઈ તો બાકી સાહેબ બીજું તો બધું આપણે બધા જાણીએ છીએ કે કશું કરવા પણ રહેતું નથી. પણ જે પહેલાં કંઈક કરી રાખ્યું છે, કંઈક આપ તમારું પૂર્વેનું ભેગું થયું હોય, જેમ કે આપણે 50-60 વર્ષ નોકરી કરી હોય ને બેંક બેલેન્સ થયું હોય ને તો સાહેબ પાછલી જિંદગી એ રહે પૈસાના વ્યાજમાં ખવરાય. પણ આપણે ખાઈ પીને રિટાયર્ડ થાય એના દાડે કે હવે કોઈ હેડો કે ચાલશે, એટલે પછી પાછળની જિંદગીમાં ફોફો મારવો પડે એ નક્કી.
માટે કીધું કે મેં મગ્ન કર્યો મન ક્યારો. આ આધ્યાત્મિકનો કહો કે આ ભૌતિક જગતનો કહો, તમારા મનથી આ વાત નક્કી કરવી પડશે કે શું કરવું. અને એ જો એ તમારો ચારો એટલે એ તમે જે કંઈ પણ કરી રહ્યા છો એમાં પછી એક વિચાર અને વિવેક, આ બે જ તમારા પાસે મોટા મોટા સાધન છે. એનું બીજ વાવો સાહેબ, તો બે મળી અને એક એવું તમારું નામનો ઉજાગર થાય, તમારા નામનો પ્રકાશ થાય, તમારા ગુણ ફેલાય, એટલે જગત જોણે કે ભાઈ આ ફલાણા ભાઈનું નામ, આ એમના ગુણ, આ જે બધા આપણે પૂજી રહ્યા છીએ, આપણે જેને જેના નમસ્કાર કરીએ છીએ, જેની જય બોલાવીએ છીએ, સાહેબ આ એ લોકો એમના ગુણ મૂકીને જ્યાં છે. અને પછી કહેશે કે કદાચ આપણે બધા ખેતીવાડીવાળા છીએ એટલે કોઈ વાંધો નહીં કે ખેતરમાં અનાજ વાવ્યું હોય તો બીજવારો ભેગો ઉગે ઉગે ને ઉગે. આ ઉગારાને નેદોમણ આપણે કહીએ એટલે એને નેદવું પડે. નેદવામાં ઘણા લોકો ખાલી પેલું આમ ઉપર ઉપરથી લીન તો પાછો ફેર બીજા પોણીએ ઊભો થાય. પણ એટલે કીધું કે એના મૂળ સહિત ચૂંટીને બહાર રાખો, શેઢા પર બીજી વખત ના ઉગે સાહેબ. એમ આપણી જીવનની અંદર જે કંઈ પણ વિષય વેમ અને જે કંઈ છે એને આપણે મૂળમાંથી કાઢી નાખવું પડે. કદાચ કોઈ વિષય લાગુ પડ્યો હોય, કદાચ કોઈ જાતની વેમ હોય, તો એને મૂળમાંથી કાઢવી પડે, ઉપર ઉપરથી નહીં ચાલે. આપણને કદાચ કોઈ એવો રોગ થયો હોય તો ડૉક્ટરે એના રિપોર્ટ કરાવે છે અને એનું મૂળ તપાસે છે. એટલે ભાઈ બાપુ સાહેબ કીધું કે ભાઈ રે તમારું મૂળ તપાસીને જોજો. હા, કાગળની નાવ હોય કે પથ્થરની નાવ હોય તો બેહતા નહીં. આ પ્રમાણે જો કદાચ આપણે આપણા બાળકોમાં સારા સંસ્કાર આપ્યા હોય, આપણે આપણા માવીતર પાસેથી કદાચ સારા સંસ્કાર લીધા હોય, કોઈની ખોટી સંગતે ના જ્યાં હોય, તો સાહેબ આપણો બેડલો કોઈ દાડો ડૂબે ના કે ડોલે ના. એ તો આ પારથી પેલી પાર, જેસલને આ પાર ચાલુ કર્યું હતું ને ઘણો આગા પાછું થયું ને પેલા પાર પાર નીકળી ગયો. એ કોઈ ખાલી દરિયા ખૂંદવાની વાત નથી સાહેબ. હોય રાતે રાત આવા સંગતો કરવી પડે આવા સંતોની. અને એને કીધું કે પાપ તારું પ્રકાશ એટલે હોય જે કોઈ આપણે પૂર્વે કર્યું હોય ને એ બધું હેઠું મૂકવું પડે. સદગુરુના શરણે જો ને તોય કરમ કુટાડો હેઠો મૂકવો પડે અને તમે મૂકો એટલે ગુરુ મહારાજ ઓટોમેટિક એને બાળીને ભસ્મ કરે. કીધું છે ને, બાળીને ભસ્મ કરે, બીજી વાસના ઉગવાપણું એને ના રહે. અને જો તમારે આ મૂળમાંથી વાસનાઓ નીકળી જાય તો પછી એને ઉગવાનું તો સહજ નહીં. એમ કે જો આ બીજવારા આપણને જે વિષય વેમ આ બધા જે આપણી અંદર પડ્યા હોય તો કાઢી નાખવા. વિશેષમાં આ બધું નીકળશે તો તમારું જે આપણે બિયારણ વાયુ છે, બિયારણ આપણે સારી રીતે નેદીને લઈ શકીશું. આપણે બધા કામ કરવાવાળા આખો દાડો ધંધો કરવાનો. નિરત મહારાજ કીધું કે અર્થ ફરતો ધંધો કરતો ધ્યાન હરિનું ધરવું. નિષ્ઠાનું ફળ હોય, નિષ્ઠા રાખીએ જે કામ કરતા હોય એમાં કે પરમાત્મામાં કે આપણા ગુરુ મહારાજમાં જો નિષ્ઠા હશે ને તો બધાય ફળ તમારા ઘેર બેઠા આવશે. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. હજુ મહાપુરુષો ઘણા બાકી છે. બોલો સદગુરુ મહારાજની.